ઔઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. રિસ્ક વધવાના કારણો, રોજી વધવાના અસબાબ, અમલ, એના વિષય ઉપર આપણો આજે ત્રીજો દર્સ છે. બે દર્સ આપણે કર્યા, એમાં એ અમલો જોયા જેનાથી રોજી વધે છે. આજના દર્સમાં આપણે એ કાર્યો જોશું, એ અમલો જોશું જેનાથી રોજી ઘટે છે, રિસ્ક ઘટે છે. એવા કાર્યો ક્યાં ક્યાં છે, એવા અમલો ક્યાં ક્યાં છે, એ આજે આપણે ઇન્શાઅલ્લાહ જોશું. પેલો અમલ છે રોજી જેનાથી ઘટે છે, એ છે ગુનાહ કરવા. અલ્લાહ તાલા પોતાની કિતાબ કુરાન મજીદમાં ઇરશાદ ફરમાવે છે, શું તેમણે નથી જોયું કે અમે તેમની અગાઉના જમાનાના લોકોમાંથી કેટલી પેઢીઓનો નાશ કરી નાખ્યો, કે જેમને જમીન ઉપર એવી શક્તિ આપી હતી કે તેવી તમને પણ આપી નથી, ને અમે તેમના પર આકાશમાંથી સમયાંતરે જોઈતી ભરપૂર વૃષ્ટિ વરસાવતા હતા અને તેમની હેઠળ નદીઓ વહેતી કરી દીધી હતી. પરંતુ તેમના ગુનાહોના કારણે, શેના કારણે? તેમના ગુનાહોના કારણે અમે તેમનો નાશ કરી નાખ્યો અને તેમની જગ્યાએ પછી નવેસરથી બીજી બીજી પેઢીઓ સર્જન કરી દીધી, બીજી પેઢીઓ બનાવી દીધી. ઇમામ મોહમ્મદ બાકીર અલી ઇસ્લામ ફરમાવે છે કે ખરેખર બંદો જ્યારે કોઈ ગુનાહ કરે છે તો તેનાથી તેની રોઝી રોકી લેવામાં આવે છે. હદીસે માસુમીનમાં છે કે બેશક જ્યારે ઇન્સાન ગુનાહ કરે છે તો ખુદાવંદ આલમ તેને નમાઝે શબ પડવાની તૌફીકથી મહેરૂમ કરી દે છે. ગુનાહની અસર ગોશ પર ચાકુની ધારથી તેજ થાય છે. તો પેલો અમાલ છે કે જેનાથી રોજી ઘટે છે, ગુનાહ કરો, ગુનાહ કરવા છે. તો ગુનાહથી બચીને હાલીએ, પરહેઝગારી રાખીએ તો ઇન્શાઅલ્લાહ રોજી વધે છે. બીજો અમલ છે જેનાથી રોજી ઘટે છે, રોજી જ નથી ઘટતી પરંતુ જિંદગીની ઉંમર, મર્યાદા, જિંદગી પણ ટૂંકી થઈ જાય છે. એ અમલ છે કતે રહેમ. સગા સંબંધીઓ સાથે, ફામીજનો સાથે સંબંધ કાપી નાખવો, એની સાથે વ્યવહાર ન રાખવો, એને સુખ દુઃખમાં ભાગ ન લેવો, આનાથી રોજી પણ ઘટે છે અને જિંદગી પણ ઘટે છે. હઝરત અલી અલી ઇસ્લામ ફરમાવે છે, પોતાના ઘરના સભ્યો, સગા સંબંધીઓ અને કુટુંબીજનો, ફામીજનો સાથે વ્યવહાર તોડી નાખવાની સાથે કોઈ પણ વધારો, કોઈ પણ પ્રકારનો વધારો શક્ય નથી. બીજે હદીસમાં ફરમાવે છે, જ્યારે લોકો પોતાના ઘરના સભ્યો, ફામીજનો, સગાવાલા, કુટુંબીજનો સાથે સંબંધો તોડવા લાગશે તો તેઓનો માલ ખરાબ લોકોના હાથોમાં ચાલ્યો જશે.
ઇમામ સાદિક અલી ઇસ્લામ ફરમાવે છે, જે ગુનાહ જલ્દી મોતનો સબબ બને છે તેમાંથી એક કતે રહેમ છે. સૂરે મુહમ્મદમાં અલ્લાહ ફરમાવે છે, શું નજાતની ઉમ્મીદ રાખો છો જ્યારે કે અલ્લાહના હુકમનું પાલન નથી કરતા અને જમીન ઉપર ફસાદ કરો છો અને પોતાના સગાવાલા ફામીજનોથી કતે રહેમ કરો છો? તો બીજું અમલ એ છે જેનાથી રોજી ઘટે છે, એ છે આપણા સગાવાલા ફામીજનો સાથે સંબંધ કાપી નાખવો. ત્રીજું અમલ છે રોજી ઘટવા માટે કે અગર એ અમલ કર્યો તો પણ રોજી ઘટે છે, એ છે જરૂરતમંદને કંઈ ન આપવું. જરૂરતમંદ હોય એને આપણે કંઈ ન આપવું, એ નેમતો જતી રહેવાનું કારણ છે. અહીંયા આપણે એક દિલચસ્પ કિસ્સો જોઈએ. એક જવાન પતિ પત્ની હતા, ખુશીથી, આરામથી, સુખેથી રહેતા હતા. એક વખત બંને જમી રહ્યા હતા. જમતા હતા, સરસ મજો જમ સરસ મજાનું જમવાનું હતું અને એક ફકીર અવાજ દે છે કે હું ભૂખ્યો છું, મને જમવાનું આપો. ફકીર કહે છે, હું ભૂખ્યો છું, મને જમવાનું આપો. આ પતિ જે બહુ ખરાબ સ્વભાવનો હતો એ તરત જમતા જમતા ઊભો થાય છે અને એ ફકીરને અપમાન કરી, બેઇજ્જત કરી, ઝલીલ કરી અને કાઢી મૂકે છે. આ ઓરતને નથી ગમતું કે આવું શા માટે આ ફકીરને કરે છે, આપવાનું તો દૂરની વાત, પરંતુ આ રીતે કરે છે, બલકે આપવું જોઈએ એને, એને નથી ગમતું. પોતાનો પતિ છે, પોતાનો શોહર છે, પોતાનો હસબન્ડ છે, શું કહે? આ બનાવ પછી તે તેના ઘરમાં પડતીની શરૂઆત થઈ, એટલે કે ડાઉન થવાનું શરૂ થયું. રોઝી ઓછી થઈ ગઈ, બીમારી, આફત, મુસીબત, એક પછી એક બલા આવવા લાગી. રોજી એટલી તંગ થઈ ગઈ કે જમવાના બી ફાફા થવા લાગ્યા. અને પછી એ યુવાને, એ પતિએ તેની પત્નીને કીધું કે હવે મારેથી તારું પણ પૂરું નથી થતું, હું તને તલાક આપી દઉં છું, તું તારા પપ્પાને ઘરે વહી જા અને પછી બીજી શાદી કરી લઈએ, તું મારાથી તારાથી તારું બી પૂરું નથી થતું. અને પછી એ એને તલાક આપી દે છે. એ છોકરી, એ દીકરી, એ યુવતી પોતાના પપ્પાને ઘરે વહી જાય છે. પછી અમુક મુદ્દત પછી એના પપ્પા, એના ઘરવાળા એને સારી જગ્યાએ બીજી જગ્યાએ પસંદ કરી એ છોકરીની બીજી શાદી કરી દે છે. હવે આ છોકરી પોતાના નવા ઘરે પોતાના નવા પતિ સાથે સુખેથી ખુશીથી રહેતી હોય છે. એક વખત આ પતિ પત્ની જમતા હોય છે, ત્યાં ફકીર આવાજ દે છે કે હું ભૂખ્યો છું, મને જમવાનું આપો. આ છોકરી જેવી ફકીરની અવાજ સાંભળે છે, અંદરથી ધ્રુજવા લાગે છે
દિલની ધડકનો વધી જાય છે કે યા અલ્લાહ, એને પોતાનો પુરાનો વાક્ય યાદ આવી જાય છે કે મારી સાથે આવું જ થયું હતું અને પછી દુઃખના પહાડ તૂટી પડ્યા હતા, આવું જ ફરીવાર કદાચ રિપીટ ન થાય. એ દિલમાં પરેશાન થઈ જાય છે, દિલ જોર જોરથી ધડકવા લાગે છે. એનો પતિ, એનો શોહર, એનો હસબન્ડ એને કહે છે, શું વિચાર કરવા લાગી, આ જમવાનું ઘણું બધું પડ્યું છે, સારું જમવાનું લઈને દઈ આવ ફકીરને. તે ઓરતનો જીવ હેઠો બેસે છે, નિરાતની શ્વાસ લે છે અને ફટાફટ જમવાનું બધું સારું સારું લઈ, વાસણમાં લઈ અને ફકીરને આપવા જાય છે. એ ફકીરને આપવા જાય છે. આ જવાન ઓરત છે, ઓલો ફકીર છે. એક બે મિનિટ એની સાથે વાત કરે છે, વાત કરી અને પાછી આવે છે તો રોતી રોતી આવે છે, આંખમાંથી આંસુ જાય. બોલો એનો શોહર કે એનો પતિ કે શું થયું તને, શું થઈ ગયું ઘડીક વારમાં, કેમ રોવે છે તું? તો કે કાંઈ નહીં. અરે નહીં નહીં, કાંઈ નહીં, શું શું થઈ ગયું તને, તું રોવે શા માટે, મને વાત કર પૂરી. પછી એ ઓરત એના પતિને કહે છે કે આ જે ફકીર હતો ને એ મારો પેલો હસબન્ડ હતો, પેલો પતિ હતો. મતલબ શું મતલબ પેલો પતિ હતો તારો ફકીર? પછી એ ઓરત આખો કિસ્સો એને બયાન કરે છે કે આ રીતે થયું અને પછી અમારા પર ખૂબ જ મુસીબત આવી, પરેશાની આવી. તો તેનો પતિ કહે છે કે તને ખબર છે કે જે ઓલો ફકીર આવ્યો હતો એ ફકીર કોણ હતો? તો એ ઓરત કહે કે મને ક્યાંથી ખબર હોય, એને તો મારો હસબન્ડ છે, મારો પતિ છે, એને અપમાન કરીને વે આવ્યો હતો, મને શું ખબર હોય કોણ હતું? તો એ એનો પતિ કહે છે કે એ ફકીર હું જ હતો, એ ફકીર હું જ હતો. અલ્લાહની કુદરત જોઈએ, અલ્લાહની તાકાત જોઈએ, અલ્લાહના હુકમની નાફરમાનીનું પરિણામ જોઈએ. અલ્લાહ કહે છે કે જરૂરતમંદને આપવું જોઈએ, અને આપ્યું નહીં, અમીરને ફકીર બનાવી દીધો, ફકીરને અમીર બનાવી દીધો.
ચોથો પોઈન્ટ છે ઇસરાફ, ખોટો ખર્ચો, નકામો ખર્ચો. હઝરત અલી અલૈહિ ઇસ્લામ ફરમાવે છે, નકામો ખર્ચ, ઇસરાફ ગરીબીનું કારણ છે. ગરીબીનું કારણ તો કે ઇસરાફ છે. આપણે કેટલાય પૈસાવાળાને જોયા છે, અલ્લાહે ખૂબ દોલત આપી હોય છે, પણ નકામો ખર્ચ, ઇસરાફથી બધી દોલત વેડફી નાખે અને પછી ગરીબીમાં વયા જતા હોય છે. પછી તો ખૂબ પછતાતા હોય છે કે કાશ પૈસાની કિંમત કરી હોત તો આ ગરીબીની હાલત ના હોત. તો નકામો ખર્ચ એ ગરીબીનું કારણ છે. હઝરત અલી અલૈહિ ઇસ્લામ બીજી હદીસમાં ફરમાવે છે, નકામો ખર્ચ, ઇસરાફ અઢળક સંપત્તિનો પણ અંત લાવી દે. ગમે એટલી સંપત્તિ હોય, બધો સંપત્તિ છે એ ઇસરાફથી વહી જાય છે. પાંચમું કારણ છે રિસ્ક ઘટવાનું આળસ. હઝરત અલી અલી ઇસ્લામ કહે છે, મહેરૂમ રહેવાનું એક કારણ આળસ એટલે કે સુસ્તી પણ છે. બીજી હદીસમાં ફરમાવે છે કે ઇન્સાન આળસના કારણે ઘણું બધું ખોઈ બેસે છે, ઘણું બધું નુકસાન કરી નાખે છે આળસના કારણે. છઠ્ઠો અમલ છે, છઠ્ઠો અસબાબ છે જૂઠ, જૂઠું બોલવું, ખોટું બોલવું. ઇમામ સાદિક અલી ઇસ્લામ ફરમાવે છે, માત્ર એક જૂઠના કારણે ઇન્સાન નમાઝે શબથી મહેરૂમ રહી શકે છે. અને નમાઝે શબથી મહેરૂમ રહેવું એ હકીકતમાં રિસ્કથી, રોઝીથી મહેરૂમ રહેવું છે. એક હદીસમાં હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, અલ્લાહ તે જૂઠને પસંદ કરે છે જે સુલેહ કરવા માટે બોલવામાં આવે, અને તે સાચું બોલવાને ના પસંદ કરે છે જે ફસાદના માટે બોલવામાં આવે. સૂરે ઝુમરમાં અલ્લાહ ફરમાવે છે કે ખુદાવંદ જૂઠા અને ઇસરાફ કરનારાઓની હિદાયત નથી કરતો. હિદાયત કોને નથી કરતો? કે જૂઠા બીજું ઇસરાફ કરતો હોય, ખોટો ખર્ચો કરતો હોય. હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, સૌથી મોટો ગુનાહ જૂઠી જબાન રાખવી છે. બીજી એક હદીસમાં રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કહે છે કે સૌથી મોટી ખયાનત એ છે કે તું તારા મોમિનભાઈ સાથે વાત કર અને તે તારી વાતને સાચી માને. તું કાંઈ મોમિનભાઈ સાથે વાત કર, એ વાતને સાચી માને અને તું તેને ખોટું બોલતો હોય. સાતમો અસબાબ, સાતમો અમલ છે જુલમ કરવો. હઝરત અલી અલૈહિ ઇસ્લામ કહે છે, જે શખ્સ જુલમ કરે છે તેની જિંદગીની રિશ્તો જલ્દી તૂટી જાય છે અને તે જ જુલમ તેને હલાક કરી દે છે. જુલમના ઘણા પ્રકાર છે. પહેલો પ્રકાર છે પોતાની જાત ઉપર જુલમ કરવો, પોતાના નફ્સ ઉપર જુલમ કરવો. એટલે શું? ગુનાહ કરવા, અલ્લાહની નાફરમાની કરવી, પોતાના પરવરદિગારની નાફરમાની કરવી એ જાત ઉપર જુલમ છે. બીજો, પોતાના ઘરવાળા ઉપર જુલમ. તો પોતાના ઘરવાળા ઉપર કઈ રીતે જુલમ થાય એમાં આપણે અલગ અલગ ત્રણ પોઈન્ટ જોશું. પહેલો પોઈન્ટ છે પોતાના ઘરવાળા ઉપર જુલમમાં કે પોતાના ઘરવાળાઓની, પોતાની ઓલાદની સહી ઇસ્લામી તાલીમ ઉપર તેની તરબિયત ના કરવી, એની ઇસ્લામી તાલીમ ના આપવી, એની સહી ઇસ્લામી તાલીમ અને તરબિયત ઉપર એની તરબિયત ના કરવી. બીજું છે તેની બહેતરીન ને તેની સુધારણા તરફ ધ્યાન ન દેવું કે બચ્ચા છે કઈ રીતે એ બહેતરીન એનું જિંદગી જીવી શકે દીની દુનિયાવી, એ માટે આપણે ધ્યાન ન દેવું. ત્રીજું છે તેની સાથે સખ્તાઈથી પેશ આવવું, તેની સાથે સખ્તીથી વર્તન કરવું. આ ત્રણ છે પોતાના ઘરવાળા ઉપર જુલમ. ત્રીજો જુલમ છે એ સગાવાલા ઉપર જુલમ છે. તો સગાવાલા જુલમમાં શું છે? તો પેલું છે તંગી અને મુસીબતના મુશ્કેલીના વખતે તેને સાથ ન આપવો અને એકલા છોડી દેવા. બીજું તેના ઉપર કોઈ અહેસાન ન કરવો, કોઈ નેકી ન કરવી, કોઈ એની સાથે ભલાઈ ન કરવી, એ સગાવાલા ઉપર જુલમ છે. ચોથો છે સમાજ ઉપર જુલમ. સમાજ ઉપર ઇન્સાનનો જુલમ શું છે? પેલું છે લોકોના હકને છીનવી લેવા, લોકોના હક ના આપવા. બીજું છે કમજોરો ગરીબો ઉપર જુલમ કરવો, તેનું અપમાન કરવું. હઝરત અલી અલૈહિ ઇસ્લામ ફરમાવે છે કે જુલ્મ આવેલી નેમતોને પલટાવી દે છે, એટલે કે આવેલી નેમત પણ જુલમ કરીએ તો એ ચાલી જાય છે. આઠમો અમલ છે જેનાથી રોજી ઘટે છે, વાલિદૈનની, મા બાપની, માવતરની નાફરમાની કરવી, એનાથી પણ રોજી ઘટે છે. નવમું છે અમાનતમાં ખયાનત કરવી, જેનાથી રોજી ઘટે છે. દસમું છે પાડોશીઓ સાથે ખરાબ વર્તન કરવું, એનાથી પણ રોજી છે એ ઘટે છે. આ અમુક મુદ્દાઓ હતા જેનાથી રોજી ઘટે છે. એ પહેલાં અમુક મુદ્દાઓ જોયા રોજી કે જેનાથી વધે છે. આપણે અમુક મુદ્દાઓ જ જોયા છે, પરંતુ ગુજરાતીમાં બી એક બુક છે લાંબી ઉંમર અને રોજીમાં વધારા માટે સો મુજર્રબ એટલે કે અસરકારક નુસ્ખા, એ આપણે વાંચી શકીએ છીએ. ગુજરાતીમાં પણ એનું ટ્રાન્સલેશન થઈ ગયું છે. અલ્લાહ પાસે દુઆ કરીએ કે અલ્લાહ આપણી હરેક નેક હાજતોની પૂરી કરે, આપણને હર બલા બીમારી આફતથી હિફાજતમાં રાખે. આપણે જે કાંઈ પડ્યા અને સાંભળ્યું તેના પર અમલ કરવાની તૌફીક આપે. ઇલાહી આમીન. વાખિર દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.